નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક બે નહીં, ઓછામાં ઓછા ચોસઠ મૃતદેહ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાપુઆ ન્યૂ ગિનીમાં આદિવાસી હિંસાએ નરસંહારનું સ્વરૂપ લીધું છે. સ્થાનિક પોલીસના જણાવ્યા અનુસાર તાજેતરની હિંસામાં સાઠથી વધુ લોકોના ઠાર કરવામાં આવ્યા હતા. ત્યારે રાજધાની પોર્ટ મોર્સબી લગભગ છસો કિલોમીટર દૂર હિંગા પ્રાંતમાં મૃતદેહનો ઢગલો મળી આવતા સમગ્ર દેશમાં ખળભળાટ મચી ગયો છે. ન્યૂઝ એજન્સી સાથે વાત કરતા આસિસ્ટન્ટ પોલીસ કમિશનરે કહ્યું કે અમારું માનવું છે કે હજુ પણ ઘણા મૃતદેહ ઝાડીઓના છુપાયેલા છે. પોલીસે ઘટના સ્થળે કથિત રીતે ઘણા ફોટા અને વિડીયો મળ્યા છે. રસ્તાના કિનારે મૃતદેહ પડ્યા હતા અને તમામ મૃતદેહો લોહીથી લથપથ હતા અને તેમના પર કપડાં પણ નહોતા. આ હત્યાકાંડ પાપુઆ ન્યૂ ગિનીના ત્રણ આદિવાસી જૂથ વચ્ચેના સંઘર્ષનો પરિણામ હોવાનું કહેવાય છે. તો મિત્રો, ગયા વર્ષે એટલે કે હિંસામાં લગભગ એકસો પચાસ લોકો માર્યા ગયા હતા. બાદમાં સમગ્ર પ્રાંત તાળાબંધી કરવી પડી હતી અને સોશિયલ મીડિયા પર ઘણા ફૂટેજ વાયરલ થયા હતા, જેમાં લોકોને ડ્રંક પાછળનું ખેંચવામાં આવી રહ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.